ચલો તો સવાર સવારમાં બધાનું ફરી પાછું cyclo-vloging થી આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. આજે સવાર સવારમાં થયું કે મારું મોર્નિંગનું સાયકલિંગ કરવા જાવ તો તમને થોડોક ગોંડલના રસ્તાઓનો નજારો બતાવી દઈએ. સવારમાં ટ્રાફિક બહુ કંઈ ખાસ હોય નહીં, એટલે થોડું મજા આવે સાથે સાથે વ્લોગિંગ કરવામાં પણ. તો બસ આવું છે. સવારના વાગી ચૂક્યા હશે સાડા સાતને ઉપર પાંચ દસ મિનિટ જેવું થયું હશે અને હજી ઠંડીના કારણે અને આમ પણ સાડા સાતમાં તો કંઈ બધું બંધ જ હોય, ખુલ્લું ના હોય. નવ વાગે ધીમે ધીમે બધું ખુલવાની શરૂઆત થાય. શિયાળો છે એટલે એમાં પણ થોડુંક લેટ થતું હોય છે. અહીંયા રોડ ખોદેલો છે, સાયકલ નડે નહીં, સાયકલ ક્રોસ થઈ જાય. બાકી બાઇકવાળાને અહીંથી ક્રોસ કરવું અઘરું પડી જાય. એનું કારણ છે કે બાઇક ગમે ત્યાંથી કુદાવી ન શકાય, સાયકલ તો ઉપાડીને તમે ટપાડી શકો. એટલે સાયકલવાળાને ને હાલવાવાળાને કાંઈ નડે નહીં. જે કોર્ટ છે, કોર્ટની આજુબાજુના ત્રણેય રોડ બંધ થયેલા છે. આ તો કમ્પ્લીટ થઈ ગયો હવે, એટલે થોડા ટાઈમમાં ખુલી જશે. અહીંયા વાળી સાઈડમાં નાની એવી જગ્યા રાખી છે જેથી અહીંથી ગળકી શકાય. ચલો તો આવું છે. અને આગળ જતા જ અહીંયા કચરાનો ઢેર, કચરાની ટોપલીની આસપાસ તો હોય જ છે. જાજા માણસોની ચહેલ પહેલ ઓછી હોય, આ રોડ બંધ હોય અને આમ પણ જગ્યા થોડીક અવરું જેવું કહી શકાય, તો એના લીધેથી સાફ સફાઈ ને એવું હાલે. અહીંયા કોઈ બહુ કરતું આવતું ના હોય. ઘણા દિવસ પછીનો આ જગ્યાનો નજારો. જય હનુમાન દાદા કષ્ટભંજન દેવની જય. હાલો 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 હાલો, બેસી જાઓ. અત્યારના પોરમાં સ્કૂલે જવા પહેલા ઘરે સ્કૂલ ચાલુ કરી છે. નીચે નાસ્તો કરવા હાલો. હાલે વેદુ હાલ, પછી હોમવર્ક કરજે. સ્કૂલે જઈને આજ કરવાનું છે. હાલો નાસ્તો કરવા હાલો, પછી ટાણે સ્કૂલે નહીં પહોંચો. બેહી જાઓ બે, હાલો બેહી જા, બેહી જા. તું તારે દફતર ભેગું રાખવાનું છે તો બેહી જા.
દાદી કેવી સલાહ.
હાલ બેહી જા. આ છે નાસ્તાનું મેનુ આજનું. રોજ આજ હોય કા ને કાલ ફેર હતું, વઘારેલી રોટલી હતી ભેગી. હાલ હાલ કાઢ દઉં દફતર, હાલ હાલ જલ્દી. ચલો નાસ્તા પાર્ટી પૂરી થઈ ગઈ છે હમણાં બે દિવસથી. કાલે બહાર બેઠા હતા, આજે અહીંયા. તું ઊભો કાં થયો? હે, શું કરવા જાસ?
શું લેવા ગયો કંઈ સમજાણું?
ગાજર લેવા.
ગાજર તો આર્યું, પણ ગાજર તો લીધું જ છે, કંઈક બીજું એ કંઈક બીજું લેવા હમણાં આવે એટલે ખબર હું લેવા ગયો હોય.
ડાગર લેવા એટલે ગાજર લેવા.
શું લેવા? ડાગો લેવા. એમાં મોબાઈલ જોવો હોય એને ખાતા ખાતા અપલખણેશ.
ઓ હા, મેં કીધું ગાજર લેવા.
મને એમ કે ગાજર લેવા, પણ મોબાઈલ લેવા ગયો. ઓય મોઢું આ એક પેલા મોઢામાં ભર્યું છે એ ખાવા માંડ
બાગર લેવા જાઉં છું એટલે ગાજર.
ફટાફટી.
ચા ડોરા.
તો મંદિરમાં આજથી જે સત્સંગી જીવનની કથા પારાયણ બપોર પછીથી શરૂઆત થાય છે, એનું ડેકોરેશન આપને બતાવીએ. તો તૈયારીઓનો આખરી હોપ ચાલી રહ્યો છે. આજે બપોરથી જ કથાની શરૂઆત થશે. બપોર પછી સાડા ત્રણથી છ વાગ્યા સુધી અને સાંજે સાડા આઠથી સાડા દસ સુધીનો સમય છે કથાનો. બે સેશનમાં થશે બાવીસ તારીખ સુધીમાં. જય સ્વામિનારાયણ. આનંદ સ્વામીની દેખરેખમાં બધું થઈ રહ્યું છે. એઝ યુઝ્યુઅલ રોજનું જમ્યા પછીનું જે રૂટીન છે એ મુજબ ભાઈ એની સાયકલમાં મથવા માંડ્યો છે હરીપાના કરવા માટે. અ ભાઈ એ પડશે હો, માથે આવે માથે આવે, તું તોડી નાખીશ ભાઈ, રેવા દે, ઊભો રે. ચલો તો આ રીતનું છે અત્યારે. જમીને બેઠા છીએ, નવરા ટાઈમપાસ કરીએ છીએ. હવે થોડીક ઠંડી ઓછી પડી ગઈ, કાલથી ઠંડીનું પ્રમાણ ઓછું છે ને આને હવે ઘોડી ચડાવી લીધી છે, જાહે હેઠું. બસ એ રહેવા દે, સાઈડ સ્ટેન્ડ નકામો પડીશ, પડશે માથે. હવે શિવ હવે તું રહેવા દે એને, ઊભો રે, આગો રે, આગો રે તો, આગો રે તો એક મિનિટ.
ચલો ચલો, ચાર વાગી ગયા છે અને પાછો ક્લિનિક જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે કંઈ ખાસ કન્ટેન્ટ એટલું ક્રિએટ ના થયું, તો આટલું જ કન્ટેન્ટ રાખશું. રીલ પણ હતી મગજમાં, પણ હવે એક બે ટાઈમના અભાવના કારણે ના બની શકી છે પાછળ, નહીં તો વિડીયોમાં એડ કરીને વિડીયો બનાવવું પૂરો કરી નાખીએ છીએ. તો આજના માટે બસ આટલું જ રાખશું. તો thank you so much, video પૂરો જોવા માટે તમારા બધાનો આભાર. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો. સ્કીમવાળા અને ઓફરવાળાની એ બધાનો ટાઈમ સાચવીને જ ચાલતા હોય. બપોર વચ્ચેના સમયે જ કોલ આવતા હોય છે મોસ્ટલી. કોકનો લગ્ન પ્રસંગ હશે અહીંયા.